હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચોકલેટના મોદક બનાવીશું. તો આપણે ઓરિયો બિસ્કિટથી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ઓરિયો બિસ્કિટ લીધેલા છે અને તેની અંદરની ક્રીમ આપણે અલગ કાઢી લીધી છે આ રીતે. તો આપણે ઓરિયો બિસ્કિટની ક્રીમ અને ટોપરાનું ઝીણું ખમણ, દૂધ લીધેલું છે 1 કપ અને ઘી જરૂર અનુસાર. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ઓરિયો બિસ્કિટને મિક્સરમાં પીસી લેશું. તો મેં અહીંયા એક મોટું પેકેટ અને એક નાનું પેકેટ, એમ ટોટલ મેં 2 પેકેટનો યુઝ આમાં કરેલો છે. તો આપણે આને પીસી લેશું. તો આપણે એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. એકદમ સરસ ઝીણું પીસવાનું છે આપણે આને. ત્યારબાદ આપણે આ ક્રીમમાં કોકોનટ એડ કરશું. કોકોનટનું એકદમ ઝીણું ખમણ લીધેલું છે. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ બિસ્કિટનો ભૂકો કરેલો છે, એમાં આપણે દૂધ એડ કરશું. થોડુંક ઘી એડ કરશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મોદક તૈયાર કરી લેશું. તો આપણે આમાં થોડુંક ઘી લગાવશું.
આ થોડુંક આપણે કઠણ રાખવાનું છે, એકદમ ઢીલું નથી બનાવવાનું. આને આપણે દૂધનો મેં 2 ચમચી જેટલો જ આમાં યુઝ કરેલો છે. ત્યારબાદ આપણે આ જે ક્રીમ અને ટોપરાનું બનાવેલું હતું તે એડ કરી દઈશું આમાં વચ્ચે. આની જગ્યાએ તમે ડ્રાયફ્રૂટ પણ આની અંદર એડ કરી શકો છો. આ રીતે આપણે બંને વસ્તુ એડ કરી દેવાની છે અંદર. પછી આ રીતે આપણે દબાવી દેવાનું છે એને. તો આપણે આ રીતે તૈયાર કરી લેશું બધાય. તો આપણે આ જ રીતે બધાય તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ઓરિયો બિસ્કિટના મોદક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.